Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. કશ્મીરની ગોઝારી ઘટનાને પગલે કેન્ડલ માર્ચ યોજાઈ. કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં મૃતકોને સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાવલી નગર તાલુકાના ભાજપ કાર્યકરો, હોદ્દેદારો સહિત હિન્દુ મુસ્લિમ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કાશ્મીરના પહેલગામમાં થયેલ હિચકારી આતંકી હુમલામાં સમગ્ર દેશભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે, ત્યારે આ નરસંહારના વિરુદ્ધમાં નાના નાના ગામથી મોટા શહેરોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાકિસ્તાન પ્રેરિત આતંકીઓ વિરુદ્ધ કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો ઠેર ઠેર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેના ભાગરૂપે સાવલી નગર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો સહિત હિન્દુ મુસ્લિમ નગરજનોએ શિસ્તબદ્ધ રીતે મૌન પાળી કેન્ડલ પ્રગટાવી રેલી સ્વરૂપે નગર પ્રવેશ દ્વાર પાસે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આતંકવાદીઓ અને તેઓનું પોષણ કરનાર આકાઓને આકરી સજાની માંગ કરી હતી. આ કેન્ડલ માર્ચ શ્રદ્ધાંજલિ રેલીમાં ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત સાવલી નગરના હિન્દુ મુસ્લિમ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સમગ્ર સાવલી મુસ્લિમ સમાજ દ્વારા પણ હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર બેનર સાથે કેન્ડલ માર્ચનું આયોજન પણ કરાયું હતું.
પહેલગાંવની અંદર, જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં જે બાવીસ તારીખે આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ પ્રવાસીઓ ઉપર જે બેરહેમીપૂર્વક હુમલો કરવામાં આવ્યો છે અને એ હુમલાની અંદર નિર્દોષ લોકોએ જે જીવ ગુમાવ્યો છે, એમને શ્રદ્ધાસુમન આપવા માટે અમે સાવલી નગરને સાવલી ડેસર તાલુકાના લોકો ઉપસ્થિત થયા છે. સમગ્ર એકસો ચાલીસ કરોડની જનતા, ભારત દેશની તમામે તમામ તમામે તમામ વર્ગ આજે આ આતંકવાદી હુમલાથી ખરેખર બહુ ખૂબ વ્યથિત છે. ભગવાન જે પરિવારનો જેના લાડકવાયાએ જે જીવ ગુમાવ્યો છે, જેના જીવનસાથીએ જે જીવ ગુમાવ્યો છે, એ તમામ લોકોને ભગવાન એમના આત્માને શાંતિ આપે અને જે દેશની અશાંતિ ફેલાવવાનું જે કૃત્ય આતંકવાદીઓએ કર્યું છે અને એને પ્રોત્સાહન જે પાકિસ્તાને આપ્યું છે, એ પાકિસ્તાનને પણ ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશની આ સરકાર આપણી એ જડબાતોડ જવાબ આપે એવી અપેક્ષા પણ છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા લોકોને કોઈ એવી જન્નન કોઈ ખરાબમાં ખરાબ નર્કમાં પણ જગ્યા ના મળે એવું મોત એમને આપજે એવી અમારી સૌની ઈચ્છા છે. અને ફરી એક વખત પરિવારજનોને અમે ખૂબ દિલથી, હૃદયથી એમને સાંત્વના આપીએ છીએ અને શ્રદ્ધાસુમન આપીએ છીએ.